વાઈફાઈ છે એના જે છે ત્યાં મેડમ એ જો પાસવર્ડ આપે તો.
તો અને પછી મોબાઈલ કોનો રાખવો ઈ?
મોબાઈલ કોનો રાખશું?
એટલે આપણા તો વર્કિંગમાં એટલે રખાય નહીં.
આપણા તો કોઈના ન રખાય.
એટલે કોઈનો યુઝ ન હોય એવા ફોનને એમાં રાખી દેવાય.
ચાલો એ કઈ ગોતી.
મેં કદી કર્યું નહીં લાઈવ, જોયું તો નહીં એ બાને શું છે.
એકાદ વિડીયો.
હવે ક્યુઆર કોડ માટે તમે જે કહેતા હતા એ નિલેશભાઈને કહો એટલે એ કઈ ખબર પડે.
સેમ આઉટ બનાવવાની છે. ફોને જતો લાઈવમાં તમે છો ને ગ્રુપમાં જાઓ આપણે આવી.
હા, એવું કરીશ. હા, એવું કરીશ.
એમ તો પુરાણું બનાવી લાવે છું હું સરસ ત્યાંથી, પણ એ થોડું વ્યવસ્થિત લાગે નહીં.
ભલે ભલે. હા, ના તો હું 10 જ મિનિટમાં પહોંચીને કરું. હા હા હા, ભલે ભલે.
હવે કાલે આપણે છે ને વિજયરાજજી લાઇબ્રેરીમાં ભેગા થાશું, કારણ કે આટલી સંખ્યા પૂરતું તો બરાબર છે, પણ કાલે બીજા 3-4 જણા વધી જાય તો ત્યાં બેસી ન શકીએ, એટલે હું કોમ્યુનિકેટ કરી દઈશ. વિજયરાજજી લાઇબ્રેરીમાં આપણે 5:45 થી 6:45 એક કલાક હશે. ના, ઉપર નહીં, નીચે નીચે ઓલી બેસે છે ને અવની કે કોણ બેસે છે ત્યાં જે જગ્યા છે ને.
આનથી નાની છે, આનથી નાની છે એ જગ્યા.
ના ના, એકવાર બેઠા હા, બેઠા તો ઉપર હાલ્યા જાશું, આપણને ક્યાં વાંધો નથી ક્યાંય.
લાંબુ છે ને એ. બહેનોની લાઇબ્રેરી વાળું
તો એ તો આનથી નાનું છે નીચે.
જાયન્ટ હોલ જોયો છે તે?
આ જોયું છે રચનાબેન તો.
તો સાહિત્યના કાર્યક્રમોમાં ગઈ
બહુ બહુ જૂના છે.
તો કાલે 5:45 વાગે જાયન્ટ હોલમાં ભેગા થઈએ છીએ ને આવી જ રીતે કલાકથી વધારે નહીં.
જાયન્ટ હોલ રસનિધિભાઈના આંગણામાં.
હા, મધુભાઈના આંગણામાં.
ક્યાં?
આંગણામાં.
હરસ મસા ભગંદર વાળા ડોક્ટર છે ને કોક.
હા, ઝાલા ઝાલા.
હા, પછી ઝાલાની
વીએચ પટેલની સામે.
તરત પાછળ.
વીએચ પટેલ વાળું સામેની ગલી.
ના, ના, ઝાલા.
મેહુલસિંહ ઝાલા.
ઝાલા મેહુલસિંહ વાળી ગલી એમાં ભોજનશાળા છે ને એની બાજુ.
પેજ તો છે.
જૈન ખીચડી ઘર, ખીચડી ઘર છે ને જૈન.
ખીચડી ઘર તો ઓરિયન્ટ કોલોનીમાં છે, ખીચડી ઘર નથી.
જૈનની ભોજનશાળા છે.
હા, જૈન ભોજનશાળા છે. ખીચડી ઘર કહેશો તો ઓરિયન્ટ કોલોની.
જૈન ભોજનશાળા એની બાજુ.
એ વૈયાવચ કેન્દ્ર છે આમ તો એ બરોબર. હવે કોઈ સજેશન કે કાંઈ?
પૂજન કાલે આવશે તો હવે કાલનો ફાઇનલ ફ્રેન્ડ્સ નો મેસેજ.
હા હા, ફાઇનલ ફાઇનલ જ છે, ફાઇનલ ને.
ફાઇનલ.
5:45.
5:45 મૂકી દઉં બધા.
તો મૂકી
સ્કૂલમાંથી નથી થતું, રહી જાય છે એટલે અત્યારે મૂકી દઉં ને બધાને?
ગ્રુપમાં નાખી.
હા, ગ્રુપમાં ગ્રુપમાં જ મૂકી દેજો.
પછી હું કરું ને તો મોડું થાય બધાને એમ. તને ખબર છે.
ડાઇનિંગ હોલ ઉપર નીચે બે ચાલુ હશે?
બે બે.
બે રાખવા જ પડે, નકર પૂરું જ ન થાય.
બે.
જમી લે પછી સેલ્ફીઓ પોતે કરી લે, જમ્યા પહેલા ન કરાય.
ના ના, બે એક સાથે જ, એટલે 180 જણા તો ભેગા જ જમશે.
આ ઈ સગવડ છે.
ઉપર ને નીચે સગવડ. આપણે દર વખતે એમ જ કરીએ છીએ, બે હોલ ભેગા. મૂળ એ લોકોને રવાના કરવા પડે કે ભાઈ ઉપર જાઓ, અહીંયા જાઓ, ઉમાં જાઓ, એ કરવું.
એટલે ગયા વખતે હું ને નીચે બધા ભેગા થઈ ગયા હતા,
પછી આપણે ઉપર પછી ખોલ્યો.
હા, એટલે માણસોને આળસ આવે છે પગથિયા ચડવાની, એટલે એને રવાના કરવા પડે કે જાઓ ઉપર એમ.
બીજું કાંઈ નહીં.
પેલા ઉપર જ મોકલી દેજો,
હા,
પછી શું થાય?
પછી બાકી વધે તો નીચે એમ કરજો.
પેલા ઉપર.
એટલે પછી નીચે કરીશું તો ઉપર જ જાય એ લોકો.
પેલા ઉપર
એટલે પેલા ઉપર વાળું, પેલા ઉપર વાળું.
પરીક્ષા છે.
એક મિનિટ. હે?
તો શું છે ભાઈ, સંખ્યા જો ઘટી જાય.
હા, જાહેર પરીક્ષા કોઈ છે એમ તો છોકરાઓ પછી એમાં રોકાય.
કોઈ છે ભવ્ય
રવિવારે પરીક્ષા છે.
ક્યાં?
જાહેર પરીક્ષા કઈ છે?
શેની છે?
પણ આ બધા નામ છે ને જે કન્ફર્મ આવવાના છે ને એની જ યાદી છે.
કન્ફર્મ જ છે ને? તો પછી
હા.
કન્ફર્મ કરી લીધું બીજું બીજે ક્યાંય ન નડે, જમવામાં નડે કે એને પહેલેથી આપણે આંકડો આપવો પડે.
કદાચ પરીક્ષા હોય એ અગાઉથી ના નથી.
એ 10-20 કદાચ, બાકી તો 99 નહીં, 100% ઈ જ હોય.
ના, એ આ તો નામ મગાવેલા છે બેન પાસે, આ બેને મેસેજ જ નાખ્યો.
તમે ટેલી કરી લીધું હોય તો વાંધો નહીં કે આવશે જ.
એટલે આપણે ફાઇનલ નામ મગાવ્યા છે.
આણે જાયન્ટ સોલ નથી જોયું? જાયન્ટ સોલ નહીં જોયું.
બધા ગણે છે કે કેટલા હાજર રહેશે, કેટલા હાજર
નામ મગાવ્યા છે પણ એમાં
લાસ્ટ મોમેન્ટે કાંઈક હોય છે ઘણી વાર.
રહેશે.
આપણી તો 100% યસ જ હોય, 2, 5, 10 હોય, વધારે નહીં હોય આમાં.
એ આપણે કહી દેવાય ને ભાઈ, કોઈ જમવાનું ન બગડે, ખોટે ખોટું આપણે વધારાનું શું કામ કરવું?
બાકી આ એકદમ પરફેક્શન જ હોય છે ઘટો ઘટો.
આપણે આપણા બધા સહિત 250 કયા છે બધા જ સહિત, એટલે 25-30 જણા તો આપણે છીએ અને 225 ઓ છે.
કયા છે?
કોટી વિતરણનો પ્રોગ્રામ ક્યારે છે?
એ હમણાં ફોન લગાડ્યો, કાલ સવારે લગભગ 99% આવી જશે. બાકી આજે સાંજે એકચ્યુઅલી આપવાનો હતો.
કોટી વિતરણનો પ્રોગ્રામ.
હા, ના ના, એ કાલે આવી જશે.
તમે કીધું હતું ને એમનો છે એટલે.
100%.
જાયન્ટ સોલમાં જ આપણે ઇનોગ્રેશન કરી નાખ્યું.
લઈ આવો તો અહીંયા થઈ ગયા છે, થઈ ગયા છે.
હા, એટલે એ ફોન કરે છે.
હા, બોલો.
નીચા નમીને જાજો, વાગે નહીં. મેહુલને વાંધો નથી.
હા, હાલું છે તો ક્યાં છો, ક્યાં છો? ગાડી છે?